જોઈ લે, વિક્રમ આવે છે. આ ડ્રાઈવર. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જશો તો બધાને જય માતાજી, જય ચામુંડમાં. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરજો. ને આજ તો છે ને વહેલા હાર ઉઠેલા હતા પાંચ વાગ્યાના. પાંચ વાગ્યાના ઉઠીને રસોઈને એવું બનાવ્યું છે અને જો ટિફિનને એવું બાંધીને તૈયાર થઈ ગયા, સાડા છ થયા ત્યાં. ને ભૂમિબેન પણ નાસ્તો કરીને સરસ મજાના બેસી ગયા છે તૈયાર થઈને દાંતરડા લઈને. ને જવાનું છે આજ તો આપણે વાડીએ. વાડીએ એમ જવાનું છે, રસકોને વાઢવાનું છે. રસકો પાકી ગયો તો લઈ લઈ ધીમે ધીમે. તો વિક્રમ પણ માવોને એવું ખાઈને તૈયાર થઈ ગયા છે. તો જોઈએ તો શું કરો છો?
આ માથું ન દુખે, દવા લઈ લઉં. રામ રામ ને સીતારામ બધાને. તો હાલો, કાંઈ કામ ઉતાર રાખીને ચા થઈ ગયા આપણે રસકો વાટવા.
રસકો વાઢવા જવાનું છે.
દવા પણ લઈ લીધી તો માથું દુખ્યું હોય તો સારું રહે.
દવાઈ. હમ હમ કેમ કે વાદા અને એવું થાય તો પછી વિક્રમને થોડું થોડું માથું દુખા કરે.
થોડો થોડો
એક્સિડન્ટ થયેલું છે કે માથામાં, એટલે માથામાં વાગેલું છે એને, તો પછી માથાની દવા એને વાદા અને એવું થાય એટલે રાખવું પડે કા. તો જો એને દવા પણ લઈ લીધી છે ને. અને ભૂમિબેન પણ આપણે જો શું કરે છે, જો દાંતરડાને એવું તૈયાર કરીને બેસી ગયા છે. કા ભૂમિબેન, ક્યાં જવું છે અટાણે?
મારે આપણે ઉડાન ઓલે બાજી આપણે છે ને ઉડાન ઓલે હસકો આડવા જાન છે.
હમ રુદાન ઓલે રસકો વાઢવા જવાનું છે એમ કે ત્યાં પડખે છે કે એને પાડોશી રહે છે, તો એને એમ કહે છે કે રુદ્રભાઈને ઘરે એ કે રસકો વાઢવા જવાનું છે.
ઉતર. એને રુદ્ર ભાઈ છે.
એને એમ ખબર નથી કે આપણી વાડીમાં રસકો વાઢવાનો છે એમ. તો હાલો તો આગળ વિડીયોમાં બનાવી રહ્યો, કેમ કે અમારે હવે નીકળવું છે રસકો વાઢવા, કેમ કે સાડા છ થઈ ગયા, અમે તૈયાર થઈ ગયા છે ટિફિન એવું ભરી ને જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ધીમે ધીમે નીકળીએ. તો ઓકે, આગળ વીડિયો બનાવી રહ્યો.
આપણે બે આડી થઈ ગઈ.
જા.
આપણે બે આડી થઈ ગઈ.
હાલો ને હવે નીકળવાની શું વાર છે?
હેંડો હેંડો.
હેંડો હેંડો. તો જો હવે ગાડીને તૈયાર કરીને નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ.
દોરી લેવાની છે.
દોરી લઈ લે ને ભારો બાંધતા હોય તો.
ગાડીમાં થઈ બંધ.
હા, તો એમ કરશું. હાલો.
કપડા પહેલે તું.
આપણે બે આડી થઈ ગઈ.
ગેસ. હે,
આપણે બે આડી થઈ ગઈ.
બે આડી થઈ ગઈ વાડી એમ કે.
બે આડી થઈ ગઈ.
હવે ભૂમિ નચાડમાં બહુ મજા આવી જાય. હાલો તો બાણું ખુલી ગયું છે, વિક્રમ ગાડી પર બેસી ગયા છે, ત્યારે નીકળીએ.
આગળ.
ઘરને દેવાઈ ગયા છે તાળા તૈયાર.
હવે નિતારા.
તો જો દાંતરડાને એવું તૈયાર કરી નાખ્યું છે અને હવે રસકો વાઢવા ભાગ્યા છે ઈ. અને જોઈએ એના તો માવાની દુકાન તો હારે ને હારે જ હોય હો, ગમે ત્યાં જાય ત્યાં
હવા આવી ના મને બધી ન હાલે.
માવા વગેરે એને ઘડીએ ન હાલે. જો તો જો રસકો આવી ગયો છે આપણે. તો આજ તો દાળિયા પણ આવવાના છે ને અમે બંને જણાને તો જેટલું થાય એટલું વાઢવા જ મળવું છે, વાઢવા જ મળવું છે.
કઠણિયા મરી ગઈ એટલે
ઓલી સાઈડથી વિક્રમ લેતા આવીએ ને એટલે વાઢવાની મજા આવે, કેમ કે આ બાજુ ઢાળ છે એટલે લીધે લાગ આવે.
આમ તો લેતા
જો
લોઠા મરી ગઈ ને કેમ
જો આપણો રચકાનું બિયારણ તો આને હવે વાઢવાનો છે. હાલો તો આગળ બન્યા રહ્યો વિડીયોમાં. સરખા તો કરવું જ પડે ને બધું. દાડી આવે ત્યાં સુધી એક એકને લેવાનું છે હો. મને તો છે ને મોઢે બાંધવાનું નહીં ગમે, કેમ કે હું મોઢે બાંધું છું તો મને મુજારો થઈ જાય એમ લાગે. તો પછી હાલો હવે આપણે મુહૂર્ત કરી દઈ. જય માતાજી,
ગણપતિ બાપા મોરીએ.
જય ગણપતિ બાપા. તો હવે કર્યું છે આપણે રસકો વાઢવાનું કામકાજ ચાલુ. મોટી મોટી બે કોળી કરવી એટલે કાઢવામાં સારું રહે.
હમ
બિયારણનો રસકો ભાઈ ભાઈ છે સારું કા બિયારણ?
હમ મને તો પેલા એમ હતું કે નહીં થાય એમ.
જો નકરું બિયારણ જ છે.
પેલા મને એમ જ હતું કે નહીં થાય,
એ થયું હતું. હાલો તો હવે બ્લોક કરો ભાઈ, અને હવે તમે પણ લાગી જાવ કામ ધંધે, વાહે રહી જાઓ.
વાહેરી રહી.
તમારે પીવું પાણી? હવે ને પીવું?
હમ હમ
તો આજમાં તો વીસ દાડિયા કરેલા છે, તો એ બધાને ત્રેસ લાગી છે. તો હાલો હું પાણી પાઈ આવું. ઓકે.
હા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય ચામુંડમાં. તો ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરજો. અને આજ તો આપણે છે ને કામે આવેલા છીએ, કેમ કે કાલમાં દાડિયા હતા અને આજમાં દાડિયા નથી કર્યા. આજમાં તો જો મશીનથી કરી દીધું છે, મશીન ચાલુ, ઠક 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 ઠક. આ છે મશીન. અને તો એ પણ વિક્રમ હાંકવાના છે, મશીન વિક્રમ હાંકવાના છે. તો કેમ હાલે કેમ નહીં તમારે જોવું હોય ને તો આગળ વિડીયોમાં બન્યા રહેશો, તમને બધું જોવા મળશે. અને આને પેન્ડલ પણ આવે છે. જો બેસી ગયા છે વિક્રમ હવે હો. વાળો વિક્રમ ઠાકોર.
કર્યું છે વિક્રમે ઠક ઠક ચાલુ. હવે ઈ ચાલુ કેમ થાય કેમ ની જોજો પાછા આગળ. હજી તો ટ્રેક્ટર વાળે છે. હા, વાળી લીધો વિક્રમ. અને હવે ચાલુ થાય આગળ. હવે બીક લાગે ને ગળે ઓલો ઓલો વીસી કેમ નીકળ્યો હોય એની ઘોડે. થઈ ગયું છે ચાલુ. જોઈ લે, વિક્રમ આવે છે.
આપી નાખ્યો ને ભાઈ.
આ ડ્રાઈવર.